ડાળ ડાળ જાણે છે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કંઈ નથી, છે પગલા વસંતના. મલયા નીલોની પીંછી ને રંગ ફૂલોના લઈ કોણ દોરી રહ્યું છે આ નકશા વસંતના? કવિ શ્રી મનોજ ખંડેરિયાની આ પંક્તિથી આવો વધાવીએ વસંતને. આપ સૌને વસંત પંચમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નમસ્કાર, હું છું હર્ષદીપ. તો ચાલો શરૂ કરીએ આજનો આપણો કાર્યક્રમ ગુડ news ગુજરાત. મિત્રો, સ્કૂલ, શિક્ષણ અને ફીસ આ મહત્વની ચર્ચાનો વિષય રહેતો હોય છે, ત્યારે આજે વાત કરવી છે અમરેલીની એક અનોખી શાળા વિશે, જે ડોક્ટર એપીજે અબ્દુલ કલામના વિચારોથી પ્રેરાઈને સ્થાપવામાં આવી છે. ત્યાં વિદ્યાર્થીઓને ભણતરની સાથે ગણતર અપાય છે, જ્યાં વિદ્યાર્થીઓ પોતાના ધંધાનો વ્યાપ વધારી અને ફીસ ચૂકવી રહ્યા છે. તો આવો જાણીએ આ અનોખી શાળા વિશે.
Learning gives creativity, creativity leads thinking, thinking provide knowledge and knowledge makes you great. Kalam સાહેબની આ વિચારધારા સાથે નિર્માણ થયું કલામ ઇનોવેટિવ સ્કૂલનું.
મુખ્યત્વે ખેતી પર આધારિત અમરેલી જિલ્લામાં ફૂટ્યું બીજ નવોત્થાનનું. ઈશ્વર્યા ગામ ખાતે આવેલી ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલમાં પ્રારંભિક 2 વર્ષના અંતે વિદ્યાર્થીઓની સંખ્યા 25થી થઈ ગઈ છે 440. શું બનાવે છે આ શાળાને ખાસ, આવો જાણીએ.
અમારે ધ્યાનની અંદર એક કિસ્સો આવ્યો, જેની અંદર એક પિતાએ પોતાના પુત્રને ભણાવવા માટે પોતાનું એક જૂનું બાઇક વેચીને એની ફી ભરી. 40,000 રૂપિયા જેવી નજીવી ફી ભરવા માટે એક પિતાએ પોતાની બાઇક વેચી. આ કિસ્સાએ અમને અંદરથી હચમચાવી દીધા. એ વિચાર અને સંવેદનશીલતાથી જન્મ થયો કલામ યુથ સેન્ટરનો. કલામ યુથ સેન્ટરની અંદર વિદ્યાર્થીઓ હોસ્ટેલની અંદર રહીને પોતાના વાલીઓને કમાણી દ્વારા આર્થિક સહયોગ કરી શકે છે તેવું પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું.
અમારી સ્કૂલનો સમય 7:30થી 12:30નો હોય છે અને ત્યાર પછી હોસ્ટેલમાં અમારો રીડિંગ ટાઈમ અને હોમવર્ક ટાઈમ પૂરો થઈ જાય ત્યાર પછી અમે સ્ટાર્ટઅપ સ્ટુડિયોની અંદર કામ કરીએ છીએ.
શાળાનો સ્ટાર્ટઅપ સ્ટુડિયો એટલે કે Kalam youth centre. Kalam youth સેન્ટરમાં વિદ્યાર્થીઓ રૂપિયા 40થી લઈને 350 સુધીના મગ અને ટી શર્ટનું પ્રિન્ટિંગનું કામ, મુખવાસની દાની, દિવાલ ઘડિયાળ, dry fruit box, ladies purse, visiting card stand, table organiser, piggy bank, ચાવીનું stand તેમજ નાઇટ લેમ્પ જેવી વસ્તુઓ બનાવે છે. સાથે જ અલગ અલગ વસ્તુઓનું ડિઝાઇનિંગ, લેઝર કટિંગ, જોડાણ, ઇલેક્ટ્રિક કામ તેમજ તેની ફોટોગ્રાફીથી લઈને વેચાણનું કામ શીખે છે.
કલામ યુથ સેન્ટરની અંદર અમે 18 વિદ્યાર્થીઓ મળીને આખું જે સેન્ટર સંભાળીએ છીએ, જેની અંદર મેં મેન્યુફેક્ચરિંગ ટીમની અંદર રહીને T shirt printing, mug printing, laser cutting અને માર્કેટિંગ ટીમની અંદર રહીને IT વર્કના કામ કરેલા છે. લેઝર કટરની તમામ પ્રોડક્ટની અંદર અમે મેડ ઇન અમરેલી અને મેડ બાય સ્ટુડન્ટનો ટેગ રાખેલો છે. IT ટીમની અંદર અમે કેટલોગ ને એ બધી વસ્તુ પણ બનાવી છે અને સાથે અમને એક વિદ્યાર્થીઓને એક લોસ બેંક આપેલી હોય છે, કારણ કે આ બધા મશીન અમારે જાતે શીખવાના હોય છે, એટલા માટે વિદ્યાર્થીઓની ભૂલ થાય કે મશીનમાં કોઈ ખરાબી આવે, એ બધી વસ્તુને રિકવર કરવા માટે અમને એક લોસ બેંક આપવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓનો કોન્ફિડન્સ પણ રહે છે.
માર્કેટિંગ ટીમનો મેમ્બર છું. અમે અત્યાર સુધી B2B માર્કેટમાં પોતાની પ્રોડક્ટનું સેલિંગ કરતા હતા. હવે અમે B2C માર્કેટમાં પણ પોતાની પ્રોડક્ટનું સેલિંગ કરીએ છીએ. અમારું સૌપ્રથમ પ્લેટફોર્મ સાત્વિક ફૂડ ફેસ્ટિવલ હતું, જેમાં અમે 4 દિવસમાં 4 લાખ રૂપિયાનું રેવન્યુ જનરેટ કર્યું અને આ પ્રોસેસ અમે છેલ્લા 6 મહિનાથી કરીએ છીએ, જેમાં 6 લાખ રૂપિયાનું રેવન્યુ જનરેટ થયું છે. આ રેવન્યુ 100% અમારા વિદ્યાર્થીઓનો હોય છે અને અમુક વિદ્યાર્થીઓ આની હોસ્ટેલ ફી તેમજ સ્કૂલ ફી ભરે છે અને અમે લોકો આ રેવન્યુથી નવા મશીન લાવીએ છીએ અને અમારો બિઝનેસ વધુ આગળ વધારીએ છીએ.
યુવાનો દેશના ભાવિ કર્ણધાર છે, ભવિષ્યના રાષ્ટ્ર ઘડવૈયા છે. આ યુવા પેઢીને સશક્ત બનાવવાનો અર્થ છે ભવિષ્યને સશક્ત બનાવવું.
કેવાયસીના અમે 18 વિદ્યાર્થીઓને ગાઈડન્સ દેવા માટે અમારી સ્કૂલના સીઈઓ એન્ડ ફાઉન્ડર જયસર કાથરોટિયા, જે છેલ્લા એક વર્ષથી ઘરે રાત્રે સુવા નથી ગયા, તે અમારી સાથે જ હોય છે અને 24 કલાક અમને મદદરૂપ થાય છે.
છેલ્લા 2 વર્ષની અંદર આ વિદ્યાર્થીઓ માટે અમે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલની વિવિધ તકો ઊભી કરેલી છે. આઈપીઆરના સાયન્ટિસ્ટો સાથે આ વિદ્યાર્થીઓએ સંવાદ કરેલો છે. નાસા એસ્ટેરોઇડ સર્ચ કેમ્પેનની અંદર પણ વિદ્યાર્થીઓ, અમરેલીના વિદ્યાર્થીઓ અમેરિકાની અંદર ઝળક્યા છે. આ ઉપરાંત કલામ યુથ સેન્ટરના માધ્યમથી એઓ આઈઆઈએમની અંદર કોન્ફરન્સની અંદર રિસર્ચ પેપર પણ પબ્લિશ કરી ચૂક્યા છે. અમરેલી જેવા નાના ગામડાના વિદ્યાર્થીઓને અમે આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય લેવલની તકો પૂરું પાડીને એક નાના એવા ગામડાની અંદર આંતરરાષ્ટ્રીય શાળા જેવું કાર્ય થાય તેવા પ્રયાસ અમે કલામ ઇનોવેટિવ સ્કૂલના માધ્યમથી કરી રહ્યા છીએ.
વાલીઓ પ્રત્યેની સંવેદનશીલતાથી વિદ્યાર્થીઓની સર્જનશીલતા સુધી અને તેમની સર્જનશીલતાથી લઈ આત્મનિર્ભરતાની આ સફર અવિરતપણે ચાલતી રહે તે આશા સાથે ગુડ news ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
ચૂલો ચેતવાય, માથે તાવડી મુકાઈને પહેલો રોટલો ઘડાય એ કોનો? ગાયનો. ગરમિયામાં વધેલી છેલ્લી રોટલી કોની? કાળી કૂતરીની. ધાન ઉપડતા ઉપડતા ઉડતા દાણા કોણ ખાય? પક્ષીઓ. મંદિરે મુકાતા પાંચ શેષ કોના? આસપાસ વસતા જીવજંતુઓના. મિત્રો, માનવતામાં અનન્ય ગુણ રહેલો છે જીવ દયાનો, જે આજકાલ વ્યવહારમાંથી બહાર જઈ રહ્યો છે, પણ ત્યાં જ ક્યાંક માનવતા મોહરે છે અને સુવાસ પ્રસરે છે આખા જગતમાં. આવો, આવી જ માનવતા ફોરી છે ભાવનગરમાં, જઈએ તેને માણવા.
રોજબરોજની જિંદગીમાં કંઈ અર્થપૂર્ણ અને સેવા કાર્ય કરવાની ઈચ્છાથી અમુક મિત્રોએ શરૂઆત કરી ઉત્તરાયણ દરમિયાન પંખીઓને રેસ્ક્યુ કરવાની તથા મેડિકલ સારવાર આપવાની, અને પછી શરૂઆત થઈ મોટા પાયે કશુંક કરવાના પ્રયાસની, જેણે ધીરે ધીરે આકાર લીધો 1 એકર વિસ્તારમાં ફેલાયેલ પ્રેરણા ફાઉન્ડેશન જીવદયા હોસ્પિટલ તરીકે.
તમામ પ્રકારના પશુઓ અને પક્ષીઓની સારવાર થઈ શકે એવી અમે ક્વોલિફાઈડ ડૉક્ટરોની ટીમ રાખી છે, રેસ્ક્યુ એક ટીમ રાખી છે અને આજુબાજુના જે યુવાનો છે, વડીલો છે એ અમારી મદદે આવે છે. જેમને જીવદયામાં રસ છે એવા લોકો આવીને સેવાભાવી લોકો અમને મદદ કરતા હોય છે. એટલે ચકલીથી માંડીને આખલા સુધીના નાના મોટા જીવ, અબોલ જીવ છે એની સેવા થઈ શકે, એની સારવાર થઈ શકે, એના ઓપરેશન થઈ શકે, એનું જે કંઈ ઉપચાર કરવો પડે એ તમામ ઉપચાર અમે કરી એવા પ્રકારની વ્યવસ્થા ગોઠવી છે. કોઈ પણ પ્રકારના પશુ પક્ષી હોય એ તમામની અહીંયા સારવાર થાય એવું કર્યું છે. વન્યજીવો હોય એ વન્યજીવોની પણ અહીંયા સારવાર થઈ શકે, એનું રેસ્ક્યુ થાય એના માટે અમે વન ખાતા સાથે એમઓયુ કર્યા છે અને વન વિભાગે અમને એના માટે પણ પરમિશન આપી છે.
આજુબાજુના કેટલાય ગામના પ્રાણી, પશુ, માલ ઢોર રાખતા પશુપાલકો એને એટલી બધી નિરાશ થઈ ગઈ છે કે એનું પશુ માંદું પડે, એનું પ્રાણી માંદું પડે, કોઈ તકલીફ થાય તો તરત જ એને જીવદયા હોસ્પિટલ યાદ આવે કે આપણે ત્યાં જઈએ એટલે આપણું પશુ બચી જશે, આપણા પશુને કાંઈ પણ નહીં થાય. એને વિશ્વાસ આવી જાય છે કે એટલી બધી સગવડ આપવામાં આવે છે, એટલી બધી દવાઓ આપવામાં આવે છે, ઘાસ, ખાંડ, દાણ બધું આપવામાં આવે છે, સર્જરી કરવામાં આવે છે, પણ એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. જંગલી પ્રાણી હોય કે જીવ હોય એ જ્યારે અહીંયા આવે છે અથવા ત્યાં જ્યાં પડ્યું હોય ત્યાં જો ફોન આવે કે કહેવામાં આવે કે અહીંયા છે, તો અહીંયાની જે વાહન છે ને ત્યાં એની સ્થળે જઈ અને તેને લઈ આવી અહીંયા સારવાર કરે છે, એને સર્જરી કરે છે. ડૉક્ટરોની જે તાલીમ પામેલી ટીમ છે એ એને કાર્યવાહી કરી અને ગમે એવું રોગ હોય પણ એને રોગ મુક્ત કરે છે, ઘાયલ હોય તો ઘાયલ મુક્ત કરે છે અને એને પૂરી સારવાર આપે છે.
આમ જોઈએ તો અબોલ જીવ છે, પશુ પક્ષી બંને થઈને 13,000 જેટલા પશુ પક્ષીઓને અમે બચાવ્યા છે અને જ્યારે એને બચાવી લઈએ અને ફરીવાર એનું રૂટીન જીવન શરૂ થાય એટલે અમે એને રિલીઝ કરી દેતા હોઈએ છીએ. અને જે અપંગ હોય, જે એને જીવનભર નિભાવવા પડે, ચાલી શકે એવા ના હોય, ત્યારે એ નોર્મલ જિંદગી ના જીવી શકે, એમને અમે અહીંયા રાખતા હોઈએ છીએ. લાઈફ ટાઈમ એને રાખવાની અને રહેવાની એની વ્યવસ્થા પણ અમે કરતા હોઈએ છીએ. 22 લોકોનો સ્ટાફ છે જે મેડિકલ માટે કામ કરી રહ્યા છે, સારવાર માટે, ઓપરેશન માટે કામ કરી રહ્યો છે અને 50થી વધુ ભાઈઓ બહેનો અમારી પાસે એવા છે કે અલગ અલગ જગ્યાએ રેસ્ક્યુ કરવા જવાનો હોય તો આ તમામ લોકો સેવાભાવી ભાઈઓ બહેનો છે, એમાં અમને પૂરેપૂરી રીતે મદદ કરે છે.
કેન્સરના કેસીસ અત્યારે બહુ આવે છે અમારે, જે શિંગડાનું કેન્સર કહેવાય, એની અમે સર્જરી કરી છે. ડિલિવરી કેસ આવે છે તો એની પણ અમે સર્જરી કરીને અને જે આપણે કહીએ ને સિઝેરિયન, એ પણ અમે કરી રહ્યા છીએ.
પ્રેરણા ફાઉન્ડેશન એ રસ્તે રઝળતા જીવોને પણ નિઃશુલ્ક સારવાર આપે છે.
આ પ્રકારે જીવતા જીવોની સમસ્યાઓ પણ અલગ પ્રકારની હોય છે.
જ્યારે અમે જે ઓપરેશન એ કરતા હોય કે જ્યારે એને એનેસ્થેસિયાના કે ડોઝ દીધા હોય, એમાં જે વોમિટિંગ કે થાય ને, તો એના પેટમાંથી એટલા પ્રકારનો ખરાબમાં ખરાબ જથ્થો પ્લાસ્ટિકનો જે નીકળે છે, જે લોકો બહાર ફેંકી દેતા હોય છે. રેસ્ટોરન્ટની આસપાસ ગાયો એ પ્લાસ્ટિક ખાય છે, એમાં ચમચી પણ નીકળે, કાંટા પણ નીકળે, એવા બોથડ પદાર્થ પણ નીકળે છે જે લોકો. અને આ ઘટના જોતાં અમને પણ એવું દુઃખ થાય છે. બહારના જે સાઇબેરિયન પક્ષી છે એ આપણા ભાવનગરમાં વસવાટ તરીકે આવે છે, તેમાં પેન્ટેડ સ્ટોર્ક છે, કોમડક છે, સ્પોટબિલ ડક છે, બર્ન આઉલ છે, એવા ઘણા એવા પક્ષીઓ આવતા હોય છે. ઉત્તરાયણમાં જે દોરીને લીધે જ ઘવાયેલ થાય છે અને ત્યારે જ તે વધારે કેસીસ આવતા હોય છે. અધર ટાઈમમાં જો પક્ષીની આવે છે પણ એ ઠંડી લાગી ગયેલી હોય કે એવી રીતના બીમારમાં ડિહાઇડ્રેશનમાં આવતો હોય. ઉત્તરાયણને લીધે દોરીને લીધે આવે છે, એમાં પાંખ કપાઈ ગયેલી હોય છે, એની આખી હોજરી કપાઈ જાય છે, એવા ઘણા હોય છે. તો એના અમારે અત્યારે મેજર ઓપરેશન કરેલા છે અમે.
ગુડ news ગુજરાત માટે ભાવનગરથી કેતન રાજપુરાનો રિપોર્ટ. તન સમર્પિત, મન સમર્પિત ઓર યહ જીવન સમર્પિત. એક ધ્યેય, એક ઉદ્દેશ્ય પાછળ વ્યક્તિ જ્યારે પોતાનું જીવન ખર્ચી નાખે છે ત્યારે તેના આ નોંધપાત્ર કાર્યની સરકાર કદર કરી તેને નવાજે છે પદ્મ પુરસ્કારોથી. ગુજરાતની યશ કલગીમાં આવા જ પદ્મ પુરસ્કૃત લોકો ઉમેરાવા જઈ રહ્યા છે. આજે વાત કરીશું અને મળીશું સુરેશભાઈ સોની તથા લવજીભાઈ પરમારને, જેઓને તાજેતરમાં જ સરકારશ્રીએ પદ્મશ્રીનું સન્માન જાહેર કરેલ છે.
સામાન્ય ઘર અને સામાન્ય પહેરવેશમાં દેખાતા આ છે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ગામમાં રહેતા લવજીભાઈ પરમાર, કે જેમણે પરિવાર અને ડાંગશિયા સમાજના સાથથી નામશેષ થતી ટાંગલિયા કળાને જીવંત રાખવા પોતાનું આખું જીવન ખપાવી દીધું, જેને પરિણામે આજે પદ્મશ્રી એવોર્ડ માટે તેમની પસંદગી થઈ છે.
ટાંગલિયા વણાટકામ આજથી 700 વર્ષ જૂની એક લુપ્ત થતી કલા છે. આ કલા પહેલાં માલધારી લોકોમાં જ પહેરવેશ હતો, જે આજે આ યુગમાં, નવા યુગની અંદર એ લોકોએ પહેરવાનું બંધ કરી દીધું. અમારી રોજીરોટી એ માલધારી લોકોના જે પહેરવેશમાં હતો, એટલે બહુ જ ઓછા પહેરવાવાળા થઈ ગયા, કામકાજ ઓછું થઈ ગયું. પછી જ્યારે જોયું કે દરેક કલાઓ બહાર નીકળી આવેલી હતી, કચ્છની કલા હતી, જામનગરની કલા હતી, બધા કલા હતી, પણ અમારે એક સુરેન્દ્રનગરની કલા એવી ક્યાંય નથી. અને આ સુરેન્દ્રનગર જિલ્લામાં જ બને છે અને ડાંગેશિયા સમાજમાં જ બને છે. 10-12 લોકો તો મારા ઘરે જ કામ કરે છે, બાકીના તો આજુબાજુ ગામડામાં એ કામ કરે છે.
કારીગરોની ખોટ હોય, જગ્યાની અછત કે આર્થિક સંઘર્ષ, દરેક સ્થિતિમાં તેઓ અડગ રહ્યા અને અન્ય લોકોને પણ વિશ્વાસ આપી જોડી રાખ્યા.
મારા બાપુજી પણ આ કામ કરતા હતા.
એ કલાને સાચવવા માટે અને જાળવી રાખવા માટે અને આગળ લાવવા માટે અમારા સઘન પ્રયાસો 40 વર્ષથી આ સઘન પ્રયાસો ચાલુ રહ્યા છે. જેમાં ઘણી વખત મંદી આવે, ઘણી વખત રિજેક્ટ માલ થાય વગેરે, અને નવું નવું શીખવામાં, નવું નવું જાણવામાં, નવું નવું કામ કરવામાં ઘણી દિક્કત થઈ છે.
છેલ્લા 30 વર્ષથી હું લવજીભાઈનું કામ કરું છું અને મને એમાં મજૂરી સારી મળે છે. કુર્તી, શાલ, ડ્રેસ, દુપટ્ટા, સાડી આવું બધું બનાવીએ છીએ. તો જેવી સાહેબ આઈટમ ઓછી મહેનત હોય તો 2 દી થાય, સાડી હોય તો 5, 7 દી, 8 દી થાય.
10 ભણ્યો ને પછી કામે ચડ્યો હું. પછી કારખાનામાં કામે 2-3 વર્ષ કામે ગયો. અહીંયા મને 200-250 રૂપિયા રોજ આપતા હતા. અને પછી આ મેં જોયું તો લવજી દાદાએ મને શીખવાડ્યું આ બધું. અને પછી અત્યારમાં હું આમાં 2-3 દી થાય કુર્તી માનીમાં.
પહેલાં ધીમે ધીમે કામ ચાલતું હતું, અત્યારથી સરકારમાં ગયું હોય તો અમારા કામનું વેલ્યુ વધી છે અને કામ ચાલી રહ્યું છે અને ઓળખ કરી છે અમને સરકારની. ખૂબ ખૂબ આભાર. મને તો ખૂબ જ આનંદ લાગે. મારા છોકરાઓ, મારી વહુ, મારી ભાણી પણ આ કામ કરવા તૈયાર છે.
એકે પોતાની કળા વડે દુનિયાને ચકિત કરી તો બીજાએ પોતાની સેવા ભાવનાથી માનવતાને નવી દિશા આપી. વાત છે પદ્મશ્રી માટે પસંદગી થયેલા સાબરકાંઠાના સેવાવ્રતી સુરેશભાઈ સોનીની. 1978 કે જ્યારે સામાન્ય મેડિકલ સુવિધાઓ માટે પણ પ્રશ્નો હતા, ત્યારે તેમણે રક્તપિત્તના દર્દીઓ માટે સહયોગ કુષ્ઠ ટ્રસ્ટ બનાવ્યું અને આવનાર દર્દીઓની પરિવારના સભ્યની જેમ જ તન, મન અને ધનથી સેવા કરી.
ભારત સરકારે અમારી સંસ્થાને પદ્મશ્રીનો એવોર્ડ આપ્યો એ જાણીને અમારા સૌ 1000 આશ્રમવાસીઓ ખૂબ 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 ખુશ થયા.
એવોર્ડ મળ્યો એમાં તો ખરેખર તો હું ભગવાનનો આભાર માનું છું. અમે આ કામ કર્યું એ એવોર્ડ માટે નથી કર્યું, અમારા મનને આનંદ ખાતર કર્યું છે.
हाँ, बहुत सालों से हम देख रहे थे कि पापा लेप्रसी का काम कर रहे थे और लेप्रसी ऐसे लोग थे कि जिनके हाथ में, पैर में बहुत सारे कीड़े होते थे और इनकी कोई सेवा करना पसंद नहीं करता था। इवन उनके घर वालों भी उनको घर से निकाल देते थे, उनके साथ कोई संबंध नहीं रखते थे। ऐसे लोगों का काम जब उन्होंने शुरू किया तब कई लोग बोलते थे कि इनका ऐसा काम नहीं करना चाहिए आपको, आपकी तो अच्छी नौकरी है, कॉलेज में आप प्रोफेसर हो, आप ये सब क्यों करते हो। लेकिन पापा ने बोला कि नहीं, मुझे ये काम पसंद है और हम बचपन से देख रहे थे।
માત્ર આરોગ્યલક્ષી સારવાર જ નહીં, પરંતુ સુરેશભાઈના સહારે આવતા લોકો સ્વાભિમાનભેર જીવી શકે તે માટે રોજગારલક્ષી તાલીમ તેમજ અભ્યાસની પણ ચિંતા કરે છે, જેના પરિણામે ગંભીર સ્થિતિમાં આવેલા 1000થી વધુ લોકો આજે સુખી અને સ્વાભિમાનભેર જીવન જીવી રહ્યા છે.
અમારું દવા પાણી ખર્ચો એ બધું અમારી સંસ્થા કરે છે. અમારે કોઈ જાતની અમને કે ફિકર નથી. અમે લોકો કામ કરીએ છીએ. અમારે અહીંયા બહાર કરતાં અંદર અમારું ખુશી જીવન અમે જીવીએ છીએ. અમે લેપ્રેસી, અમને અમે છે લેપ્રેસી છે એવું અમને લાગતું નથી.
તદ્દન મફત બાળકોને રાખવામાં આવે.
મને કહેતા આનંદ થાય છે કે દીકરાઓ કરતાં દીકરીઓની સંખ્યા વધારે છે. અમે એમની પાસેથી કોઈ પૈસા લેતા નથી. પ્રવાસ, ટ્યુશન વગેરેની બધી જ સગવડ એમને મફત આપવામાં આવે છે.
લવજીભાઈ પરમાર અને સુરેશભાઈ સોની જેવા લોકો આપણને શીખવે છે કે જો તમારું લક્ષ્ય મોટું હોય અને તમારામાં જુસ્સો હોય તો એક દિવસ આખું વિશ્વ તમારા કામની પ્રશંસા કરે છે. ત્યારે ગુડ news ગુજરાતની ટીમ આ બેઉ હસ્તીઓને દિલથી અભિનંદન પાઠવે છે. ગુડ news ગુજરાત માટે ગુજરાત ટીમનો રિપોર્ટ.
દીપડો, આ શબ્દ સાંભળતા જ એક ખૂંખાર પ્રાણીનું ચિત્ર તમારી નજર સમક્ષ આવી જશે. સાથે જ દીપડાએ કરેલા માણસ પરના અનેક હમલાઓ યાદ આવી જશે. પણ અત્યારે દીપડા પર અભ્યાસ કરવા માટે તેની જંગલમાં અને માનવ વસાહત આસપાસની ચહેલ પહેલને નોંધવા, તેના ખોરાક, તેની ટેરેટરી વગેરે વિશે અભ્યાસ કરવા માટે દક્ષિણ ગુજરાતના વન વિભાગ દ્વારા એક નવી પહેલ હાથ ધરાઈ છે. તો આવો જાણીએ શું છે આ નવો પ્રયોગ એક વિશેષ સ્ટોરીથી.
દીપડાની ટેરેટરી કઈ, તેનો ખોરાક શું છે, તે ક્યારે કયા જાનવર પર હુમલા કરે છે, રાત દિવસમાં ક્યાં ક્યાં ફરે છે, હવે આ બધું જાણી શકાશે. જી હા, સાચું સાંભળ્યું તમે. સુરત તથા દક્ષિણ ગુજરાતમાં પ્રથમવાર એક દીપડાના ગળામાં રેડિયો કોલર લગાવવામાં આવ્યું છે. તે 18 દિવસોમાં ક્યાં ફર્યો તેની સંપૂર્ણ ગતિવિધિ પર નજર રાખવામાં આવી અને જાણવા મળી રસપ્રદ માહિતી.
लेपर्ड एक्चुअली सूरत में अराउंड पॉपुलेशन 100 टू 110 के आसपास लास्ट ईयर एस्टिमेशन हुआ था। तो मेन ये है कि लेपर्ड का जो टेरिटरी है उसका डिमार्केशन करना, लेपर्ड का मूवमेंट का पैटर्न एस्टेब्लिश करना, दिन में ट्रैवल, रात में ट्रैवल, कितना ट्रैवल करेंगे वो एक पैटर्न एस्टेब्लिश करना, या फिर क्या फूड हैबिट्स है कि क्या खाने में मतलब किस विलेज के आसपास पॉपुलेशन लेपर्ड का ज़्यादा मूवमेंट ज़्यादा रहता है या फॉरेस्ट एरिया में कितना मूवमेंट है, वो सब एक पैटर्न एस्टेब्लिश करने के लिए एक नया सिस्टम रेडियो कॉलर हमने यहाँ पे सूरत में चालू किया है। इसमें एक लेपर्ड को भी ऑलरेडी रेडियो कॉलर किया है और आगे भी प्लानिंग है कि हम आगे दो रेडियो लेपर्ड्स को रेडियो कॉलर करेंगे। सूरत में मांगरोल तालुका से रेस्क्यू किया था, फिर उसको रेडियो कॉलर लगा के तापी डिस्ट्रिक्ट में सोनगढ़ के आगे रिलीज़ किया था और उसके बाद उसका मूवमेंट फॉरेस्ट एरिया, फॉरेस्ट मतलब कुछ दिन फॉरेस्ट में, फिर थोड़े दिन फॉरेस्ट के आसपास के विलेज में, फिर वापस फॉरेस्ट में, ऐसा करके उसका पूरा मूवमेंट, उसने रिवर भी क्रॉस किया, तो ये सब मूवमेंट उसमें ट्रेस हुआ है।
બીજું એક જીપીએસ ડિવાઇસનો એ વધારે મેઇન બેનિફિટ છે કે કદાચ જે માનવ વસ્તીના એરિયામાં કોઈ એવા લોકેશનવાળો દીપડો ફરતો જણાય તો એને અગાઉથી ત્યાંથી રિટર્ન પાછો જંગલમાં તગેડી અને મેન એનિમલ કન્ફ્લિક્ટના જે ઇન્સિડન્સ થાય છે એને પ્રિવેન્ટ કરી શકાય.
इनका दो बार मतलब इनका तापी रिवर क्रॉस किया है। उमरपाड़ा से मतलब सोनगढ़, सोनगढ़ से वेरा, वेरा से मतलब इनका वो मांडवी, मांगरोल तक मतलब ये लेपर्ड का वो मतलब इनका करीबन 15 दिन में मतलब 150 किलोमीटर मतलब इनका एक वो किया है ये।
દીપડાના ગળામાં રેડિયો કોલર બાંધવું આ પ્રક્રિયા કેટલી ભયજનક હોઈ શકે તે આપણે સૌ વિચારી શકીએ છીએ, પરંતુ કેવી રીતે પાર પાડવામાં આવે છે આ કાર્ય તે જાણવું પણ રસપ્રદ છે.
જનરલી દીપડાને કે કોઈ બી વાઇલ્ડ એનિમલને આપણે જો લગાવવું હોય તો એને બેહોશ કરવો પડે છે અને પછી એના ગળાના ભાગમાં છે રેડિયો કોલરની આખી ડિવાઇસ આવતી હોય છે બેલ્ટ ટાઈપની, એ લગાવવામાં આવે છે.
रेडियो कॉलर की अंदाजित कीमत 6 लाख के आसपास रहती है और इसमें कोई भी लेपर्ड जो जिसको हम रेस्क्यू करते हैं उसको एक रेस्क्यू सेंटर पर ले जाके वहाँ पे एनेस्थीसिया देके एक जो हमारे जूनागढ़ से टीम आती है वो टीम वहाँ पे आके लेपर्ड को रेडियो कॉलर करती है। उसके बाद 2 दिन तक लेपर्ड को उस सिचुएशन में यूज टू होने के लिए रखा जाता है और उसके बाद उसको फिर फॉरेस्ट एरिया में रिलीज़ करते हैं। उसके बाद उसका पैटर्न एस्टेब्लिश किया जाता है। एक ऐप जो जिस कंपनी जो रेडियो कॉलर सप्लाई करती है उन्हीं की ऐप है, उस ऐप पे उस लेपर्ड का पूरा मूवमेंट ट्रेस करते हैं।
છેલ્લા કેટલાક વર્ષોથી દીપડાના માણસો પરના હુમલા વધ્યા છે. દીપડાનો નાના બાળકોને ઉઠાવી જવાના કે વાડીમાં રાખેલા પશુપાલકોના પશુઓ પર હુમલાઓના સમાચાર અવારનવાર આવતા રહે છે. ત્યારે દીપડાના ગળામાં આ પ્રકારે રેડિયો કોલર બાંધવાથી આ પ્રકારના હુમલાઓ બનતા અટકાવી શકાશે. ગુડ news ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.
મિત્રો, આજકાલ આપણે એક નવો શબ્દ હાઇબ્રિડ સર્જરી સાંભળી રહ્યા છીએ, જેમાં કાર્ડિયાક સર્જન અને કાર્ડિયોલોજિસ્ટના સમન્વયથી સર્જરી કરવામાં આવે છે, જે લોકો માટે જીવનદાનનો નવો એક વિકલ્પ બની રહ્યો છે. 75% જેટલું જોખમ ઘટાડે છે તથા ફાસ્ટ રિકવરી આપતી આ સર્જરી. તો ચાલો જાણીએ શું છે હાઇબ્રિડ સર્જરી અને સાથે સાથે જાણીશું રોબોટિક્સનો સર્જરીમાં વિકાસ કેવો થઈ રહ્યો છે.
પહેલાં કહેવાતું કે અર્જુનની જેમ માછલીની આંખ જ દેખાવી જોઈએ, એવું નથી. તમારે એક ડૉક્ટર તરીકે આખી માછલી બી દેખાવી જોઈએ, કારણ કે તમારે સંપૂર્ણ માનવ શરીરની સાવચેતી લેવી છે, હેલ્થ આપવી છે. હાઇબ્રિડ સર્જરી એટલે કે એક પ્રોસિજર જે બે અલગ અલગ પદ્ધતિથી બે ડાક્ટરો કરે. એટલે હાઇબ્રિડ પ્રોસિજર હાલ જે તબક્કે મેક્સિમમ જે વધારે પડતી થાય છે એ છે હાર્ટ એટેકમાં એન્જિયોપ્લાસ્ટી પછી થતી બાયપાસ સર્જરી. એટલે એમાં એવું હોય કે ડાબી બાજુ આગળની જે નળી બ્લોક હોય, જેમાં લીમા કે હાથની અંદરની ધમનીને બાયપાસ કરવામાં આવે, એ બાયપાસ માટે મિની બાયપાસ ગોઠવવા માટે ઘણીવાર જો ડાબી બાજુ પાછળની કે જમણી બાજુની નળીમાં અટેક આવેલો હોય તો કાર્ડિયોલોજિસ્ટ એન્જિયોપ્લાસ્ટી કરે અને પછી જે બીજી નળી અટેક વગરની છે તે નળીને સર્જન બીજી સ્ટેજમાં, જ્યારે સ્ટેજ રિવેસ્ક્યુલરાઇઝેશન એટલે કે થોડા દિવસ પછી અટેક આવેલી નળીમાં રૂજ આવ્યા પછી જે બિન અટેકની નળી છે તેના ઓપરેશનમાં જેમાં બી બીજો વધારે પડતો બ્લોક છે એને એડ્રેસ કરવાની જરૂર છે, એના માટેનું નાના ટાંકા દ્વારા કે રોબોટ દ્વારા કે મિની સર્જરી દ્વારા એક જે બાયપાસ ખાલી એક નળીનું કરી દેવામાં આવે, આ બે પ્રોસિજર જે બે ટુકડામાં થાય એને હાઇબ્રિડ પ્રોસિજર કહેવામાં આવે છે. એટલે થયું એવું કે મોટા ટાંકા સર્જન બચાવી શક્યા, છાતી ચીરીને આખું મોટું બાયપાસ ના કરવું પડ્યું અને ત્રણ નળીનું એન્જિયોપ્લાસ્ટી ના કરવું પડ્યું.
કાર્ડિયક સર્જનની જે એક્સપર્ટાઇઝ છે અને કાર્ડિયોલોજિસ્ટની જે એક્સપર્ટાઇઝ છે, એ બંને એક્સપર્ટાઇઝ ભેગી કરવામાં આવે તો તમારો રિઝલ્ટ વધારે સારું આવે. તો એના કારણે સપોઝ ફોર એક્ઝામ્પલ મહાધમનીની સર્જરી કરવાની છે, મારે ઓપન સર્જરી કરું તો કદાચ 35% જોખમ થઈ જાય, પણ જો હાઇબ્રિડ સર્જરી કરું તો એ જોખમ સીધું ઘટીને 5થી 7%નું થઈ જાય. એટલે એ ઇમ્પોર્ટન્સ છે હાઇબ્રિડ સર્જરીનું. પણ સાથે એ બી સમજવાની જરૂર છે કે દરેકે દરેક પેશન્ટમાં હાઇબ્રિડ થઈ શકે એવું બી નથી હોતું. અમુક સિલેક્ટેડ પેશન્ટ્સમાં એ ડૉક્ટર નક્કી કરે કે તમારે કયા કેસમાં હાઇબ્રિડ થઈ શકે ને કયા કેસમાં ના થઈ શકે.
એન્યુરિઝમ સર્જરીઝ અને વાલ્વ રિપ્લેસમેન્ટ જે ટ્રાન્સ કેથેટરથી થતી હોય, એટલે કે જેના વાલ્વ સાંકડા થઈ ગયા હોય, સામાન્ય રીતે ટાંકાવાળું ઓપરેશન જ થતું હતું, છાતી ચીરી અને વાલ્વ બદલી નાખવામાં આવતો હતો. પણ હવે હાર્ટ ટીમ અપ્રોચ દ્વારા, જેમાં સર્જનને લાગે કે મારો કે ઉંમર બહુ વધારે છે, 80 વર્ષની છે, હૃદય નબળું છે, ફેફસા નબળા છે, વેન્ટિલેટર પર મૂકતા દર્દી વેન્ટિલેટરથી બહાર નીકળશે કે નહીં, એવી પરિસ્થિતિ જ્યારે જોખમકારક હોય તો સર્જન કાર્ડિયોલોજિસ્ટ જોડે ચર્ચા કરી અને કાર્ડિયોલોજિસ્ટ પગની સાથળમાંથી, ધમનીમાંથી વાલ્વ ઉતારવાની પદ્ધતિથી, જેને ટાવર કહેવામાં આવે, transcatheter aortic valve replacement, means કે ટાંકા વગરનું વાલ્વનું સર્જરી એ કરે. પણ એ પદ્ધતિમાં બી સર્જનની ઘણીવાર જરૂર પડે, જ્યારે કે આર્ટિરિયોટોમી, એટલે કે પગની સાથળમાં જે નળીમાંથી વાલ્વ ઉતારવો હોય તો એ જે એન્જિયોપ્લાસ્ટી માટેનું કાણું પાડતા હોય એનાથી ઘણું મોટું કાણું આવે, એટલે એમાં સર્જન આવીને એ કાણો ટાંકો લઈ અને એ જગ્યા સિક્યોર કરે, કારણ કે એ સિમ્પલ એન્જિયોપ્લાસ્ટીના જેટલી નાની રસ્તામાંથી નથી થતું, ઘણો મોટો રસ્તો હોય, એટલે સર્જનની મદદ ત્યાં બી જોઈએ અને એ નિર્ણય લેવામાં બી જોઈએ. સપોઝ એન્જિયોપ્લાસ્ટી કરતાં કાર્ડિયોલોજિસ્ટે જેમ જે ટ્રાન્સકેથેટર એઓર્ટિક વાલ્વ કરે અને તે દરમિયાન સપોઝ કોઈ કોમ્પ્લિકેશન ઊભા ના થાય તે બાબતની જે સાવચેતી લેવી પડે અને જો થાય તો તેમાંથી બહાર નીકળવા માટે સર્જનની જરૂર પડે. આ બી એક હાર્ટ ટીમ અપ્રોચથી થયેલો ઓપરેશન છે.
કાર્ડિયક સર્જરીમાં જે મિનિમલ ઇન્વેઝિવ સર્જરી છે એમાં રોબોટિક સર્જરી એડ કરીએ એટલે એકદમ નાનો કાપો થઈ જાય, એટલે એનાથી આપણે બાયપાસ કરવાનું. હવે એ ટેકનોલોજીથી બધી જ નળીઓમાં બાયપાસ થઈ શકે એવું પોસિબલ નથી હોતું. એટલે એમાં શું કરવાનું કે એનાથી બે નળીમાં કે એક નળીમાં, જ્યાં આગળની મેઇન નળી છે એમાં બાયપાસ કરવાનું અને બીજી સાઈડની જે નળી જે હાઇબ્રિડ એટલે મિનિમલ ઇન્વેઝિવથી ના થઈ શકતી હોય તો એમાં સ્ટેન્ટ મૂકી દેવાનું. એટલે આ બે વસ્તુનો સમન્વય થયું, બાયપાસ બી થયું નાના કાપાથી રોબોટિકથી, અને બીજી જે નળી જે છે દૂર છે, જે થોડી જમણી સાઈડની નળી, એમાં બ્લોક છે તો એની એન્જિયોપ્લાસ્ટી કરવાની.
ગુડ news ટીમ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
તો આ હતો અમારો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ અમારો આ કાર્યક્રમ અમારી YouTube channel DD news Gujarati પર પણ નિહાળી શકો છો. આપ આપના પ્રતિભાવ તથા ગુડ news અમને મોકલી શકો છો goodnewsgujarat@gmail.com પર. આ સપ્તાહે માત્ર આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.